મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવીયા સાહેબ પધારવાના છે અને તે પોતે પણ સાયકલિંગ કરશે અને ભાયાવર્ધનના યુવાનો ફિટ ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા મારફતે એક સાયકલિંગનો કાર્યક્રમ રાખ્યો તેમાં વાયાવર્ધનના યુવાનો વડીલો સૌ જોડાવાના છે અને વાયાવર્દનની અંદર પૂરા એ શહેરની અંદર સાયકલિંગનો એક સરસ મજાનો કાર્યક્રમ જેનાથી દેશ આખામાં મેસેજ થાય કે આપણે દરરોજ સાયકલ હાટવી જ જોઈ આપણું શરીર પણ ફેચીયે અને જેટલો સાયકલ વધારે ઉપયોગ કરીએ અને બીજા વિહિત ઓછો કરીએ તો પ્રદુષણ ને પણ ફાયદો જીડીસી ન્યુઝ સાથે વિપુલ ધામી ઉપલેટા